નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદઅનાજમહાજન સાર્વજનિકએજ્યુકેશન સોસાયટી સંચાલિત અર્બન પ્રાથમિક શાળામાં શિક્ષક દિવસની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. સર્વપલ્લી રાધાકૃષ્ણ કે જેઓ ભારતના રાષ્ટ્રપતિ હતા, જેમની યાદમાં દર વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. કાર્યક્રમમાં શાળાના કન્વીનર નિલેશભાઈ મહેતા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકોમાંથી 45 જેટલા બાળકો શિક્ષક બની સમગ્ર શાળાનું શૈક્ષણિક કાર્ય કર્યું હતું. ઉપરાંત પર્યાવરણને ધ્યાનમાં રાખી શાળા દ્વારા એક નવીન પ્રયોગ તરીકે શિક્ષક બનેલ તમામ વિદ્યાર્થીઓને એક એક છોડ શાળા તરફથી આપવામાં આવ્યો અને તેનું જતન કરવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. આમ એક શિક્ષક એક વૃક્ષના સંકલ્પ સાથે આજે શાળા દ્વારા કુલ 50 જેટલા વૃક્ષો રોપવામાં આવશે અને તેનું જતન કરવામાં આવશે. સાથે જ શિક્ષક બનેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ગિફ્ટ કન્વીનરશ્રી અને આચાર્યશ્રીના હસ્તે આપવામાં આવ્યા હતા.